ગરમીઓ સ્ટાર્ટ થાય એટલે સાંજે કંઈક હળવું ડિનર જોઈએ, તો આજે ફરીથી સાંજના ડિનર માટે તમારા માટે કંઈક બેસ્ટ રેસીપી લાવી છું, જે પચવામાં હળવી છે અને સાથે ખૂબ જ ટેસ્ટી છે. આ રેસીપી ફાઇબરથી ભરપૂર છે અને અને કબજિયાતને દૂર કરે છે, જે નાના મોટા બધાને ભાવશે. તો રેસીપીને ખાસ એન્ડ સુધી જુઓ. તો અહીંયા એક મોટી ચમચી જેટલું મેં તેલ લીધું હતું અને બે ચમચી જેટલું ઘી લીધું હતું. તે ગરમ થાય એટલે થોડા તીખા, લવિંગ, તજ, તમાલપત્ર અને અડધી ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન, થોડી હિંગ એડ કરીએ અને મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળી આપણે એડ કરવાની છે. આ રેસીપી ઘણીવાર તમે ટ્રાય કરી હશે, પણ રેસીપીમાં થોડા ઘણા મસાલાનો ચેન્જીસ થાય તો તેનો ઘણો ટેસ્ટ વધી જતો હોય છે અને રેસીપી બાબતના આપણા રિવ્યૂ પણ ઘણા ચેન્જ થઈ જાય છે. તો આ રેસીપી મેં ખાસ એન્ડ સુધી જુઓ, તમને ચોક્કસથી પસંદ આવશે. તો અહીંયા મેં મરચું, આદું અને લસણની પેસ્ટ એડ કરી છે, જે એક ચમચી જેટલી છે. તો હવે એમને પણ આપણે સંતળાવા દેશું. તો બસ ડુંગળી આપણે હવે સંતળાઈ ગઈ છે. તો હવે એક મીડિયમ સાઇઝનું બટાકું, થોડા ગાજર, વટાણા, ફ્લાવર અને એક મોટું ટમેટું, આ બધી વસ્તુને આપણે એડ કરવાની છે એક સાથે જ. તમારા મનપસંદ શાકભાજી તમે અહીંયા લઈ શકો છો. હવે આ શાકભાજીને આપણે થોડીવાર સાતળીશું. લગભગ એકથી બે મિનિટ જેટલો સમય થશે. આ બધા શાકભાજી તેલમાં ચડશે ને એટલે એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો દોઢક મિનિટ જેટલો સમય થઈ ગયો અને આ હવે ચડી ગયું છે. તો બસ હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, થોડી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર આપણે એડ કરવાનું છે, અથવા તમારી તીખાશ પ્રમાણે લઈ શકો લાલ મરચું પાવડર. તો અહીંયા અડધી ચમચી જેટલો મેં પાઉંભાજી મસાલો એડ કર્યો છે. ચોક્કસથી એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે આ પાઉંભાજી મસાલો. ત્યારબાદ આ શાકભાજીને આપણે થોડીવાર સાતળીશું, જ્યાં સુધીને સરસ એવી સુગંધ ના આવવા લાગે. મસાલો સતળાય એટલે આપણે એની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા મેં પાંચ ભાગનું પાણી લીધું છે. હવે બધું સરખું મિક્સ કરી લેશું. તમે જુઓ, લુકવાઇઝ કેટલું સરસ લાગે છે અને પાઉંભાજી મસાલો એડ કરવાથી આનો ટેસ્ટ પણ ઘણો વધી જાય છે. તો અહીંયા મેં લીધા છે ઘઉંના ફાડા અને સાથે જ મગની મોગર દાળ છે. તો અહીંયા મેં બંને વસ્તુ સરખી લીધી છે. તમે ચાહો તો બંને વસ્તુમાંથી બે ભાગના તમે ફાડા લઈ શકો અને એક ભાગના તમે મોગર દાળ લઈ શકો. તો બંનેને બે વાર વોશ કરી અને મેં પલાળ્યા હતા રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં. તો સરસ એવા પલળી ગયા હતા અને આપણે એડ કરી દીધા છે. સરખું મિક્સ કરી અને હવે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે.
તમને થશે કે આ તો ફાડાની ખીચડી થઈ, પણ ના, તમે જે રીતે બનાવો છો એનાથી કંઈક અલગ છે. આમાં પાવભાજી મસાલો અને સ્પેશિયલ તડકો લાગશે. તો ત્રણ વિસલ મેં વગાડી લીધી હતી મીડિયમ ગેસે અને ખીચડી બનીને આપણે તૈયાર છે. તો કંઈક આ રીતની જ રાખવાની હોય છે, બહુ ઘટ્ટ નથી રાખવાની. આ રીતે ઢીલી જ હોય છે આ ખીચડી, તો સ્વાદ સરસ આવે છે. તો બસ અડધા લીંબુનો રસ, ઉપરથી થોડા ફ્રેશ ધાણા આપણે નાખીશું અને સરખું મિક્સ કરી લેશું. હવે આ ખીચડીમાં સ્પેશિયલ તડકો લગાવવા માટે મેં ગરમ તેલ લીધું છે. તેમાં આદુ લસણની એક ચમચી જેટલી પેસ્ટ, બે સૂકા લાલ મરચાં, ચપટી હિંગ અને પોણી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું લેવાનું છે. આનાથી ખીચડી આપણે તીખી નહીં થાય, પણ મરચું જ્યારે તેલમાં સતરાય છે ને ત્યારે કંઈક અલગ જ ટેસ્ટ આવે છે, જે ખાવામાં જોરદાર લાગે છે. તો આપણો આ વઘાર આપણે આમાં એડ કરી લઈએ અને સરખું હલાવી લઈએ. લાલ મરચું જે તેલમાં સતરાય છે ને એનો આમાં અલગ જ ટેસ્ટ બેસી જાય છે આ ખીચડીમાં, અને આ ખીચડી નાના મોટા બધાને ભાવશે. તો ખીચડી બનીને રેડી છે. તો ઉપરથી આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, જો પસંદ હોય તો. તો તમે પણ સાંજના ડિનરમાં ચોક્કસથી આ રીતે બનાવો. ઉનાળામાં સાંજે કંઈક હળવું ખાવું હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે, જે હેલ્ધી છે, કબજિયાતને દૂર કરે છે અને સાથે ટેસ્ટી પણ છે, જે નાના મોટા બધાને ભાવશે અને કોઈને નહીં ખબર પડે કે આ ફાડાની ખીચડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવો અને મને બતાવો કે તમને રેસીપી કેવી લાગી.